સુરત મનપાના વરાછા ઝોનમાં આવેલા સરદાર સંકુલ સિક્યુરિટીના અભાવે ખંડેર હાલતમાં જોવા મળ્યો છે આખા સંકુલની ધનોત્પનોત વળી ગઈ છે સુરત મહાનગર પાલિકાના વરાછા ઝોનની બરાબર પાછળ જ કહી શકાય ત્યાં પાલિકા પહોંચી શકતી નથી તો તાજેતરમાં પાલિકામાં સમાવિષ્ટ વિસ્તારમાં પાયાની સુવિધા પહોંચાડવા કેવી રીતે સક્ષમ બનશે એક યજ્ઞ પ્રશ્ન છે કરોડોના ખર્ચે તૈયાર થયેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની યોગ્ય જગ્યા પસંદ કરવામાં ચૂક ખાઈ ગયેલા ભાજપના અભણ શાસકોએ પાલિકાની તિજોરી પર મોટો ફટકો પડ્યો પરંતુ જેમના નામનું સંકુલ બનાવવામાં આવ્યું તેમના નામની ગરિમા જળવવા કોઈ પ્રયત્ન કર્યા નહીં જેના કારણે સરદાર પટેલનું નામ માટીમાં મળી ગયું છે ચારે તરફ માટીના થર અને જાળા નજરે પડે છે સંકુલમાં આવેલા સ્વિમિંગ પૂલમાં એટલું દુર્ગંધ મારતું પાણી ભરાયેલું છે કે ત્યાં ઊભા રહેવું મુશ્કેલ બન્યું છે જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ એક્ઝેક્ટ ઝોન ઓફિસથી ખૂબ નજીકમાં પાંચસો મીટરની અંતરે આવેલું છે આ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બનાવવામાં આવ્યું છે એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ જે અહીંયા બનાવવામાં આવ્યું છે ફિટનેસ લોકોની સારી રહી લોકોની હેલ્થ સારી રહી બાળકોને રમી શકાય ઇન્ડોર ગેમ રમવા માટેનું આ એક સરસ મજાનું બનાવવામાં આવેલું પણ ત્યાર પછી એ બનાવ્યા પછી શું હાલત છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ખૂબ દયનીય પરિસ્થિતિમાં છે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે પોતે પણ ફિટ નથી એ પોતે પણ અનફિટ છે અને લોકોના જે કરોડો રૂપિયાની જમીન છે કરોડો રૂપિયા ત્યાર પછી આની ઉપર લગાવવામાં આવ્યા છે એ લોકોના પરસેવાના વેરાના પૈસા છે અને એનો સદુપયોગ થવો જોઈએ એને બદલે કેવો ઉપયોગ થઈ રહ્યો છે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ સતતને સતત ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરી રહી છે એ સતતને સતત જે જાહેર સુવિધાઓની જ્યારે મુલાકાત લેવાની વાત આવે જ્યારે જાહેર સુવિધાઓની વાત આવે ત્યારે સદંતર નિષ્ફળ ગઈ છે આ લોકોનો જે કરોડો રૂપિયા છે પાણીમાં ગયા હોય એવું અત્યારે અહીંયા લાગી રહ્યું છે